કલ્યાણપુરમાં ભારે વરસાદથી તારાજી જોવા મળી. દેવળિયા નજીક મુખ્ય માર્ગોનો પુલ જે છે તે બેસી ગયો હોવાના દ્રશ્યો સામે આવ્યા. કલ્યાણપુરથી હર્ષદ જતા મુખ્ય રોડનો પુલ બેસી ગયો છે. દેવળિયાથી ચાચલાણા, ગાંગડી, લાંબા હર્ષદ તરફનો માર્ગ બંધ થઈ ગયો છે, જ્યારે વાહન વ્યવહાર બંધ થતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં હવામાન વિભાગની આગાહીને લઈને વહેલી સવારથી જે સતત છે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જામ કલ્યાણપુર તાલુકામાં મુસળધાર વરસાદ જે વરસ્યો છે, ત્યારે જામ કલ્યાણપુર નજીકનો જે દેવ દેવળિયા નજીકનો જે પુલ છે પુલ છે આ પુલ જે છે એ અત્યારે હાલ ધોવાઈ ચૂક્યો છે. અને આ જે કલ્યાણપુરથી હર્ષદ મંદિર તરફનો જતો આ રસ્તો છે, મેઇન રસ્તો છે, ત્યારે અનેક ગ્રામ્ય વિસ્તારો જે આવે છે, ચાચલાણા, ગાંગડી, દેવળિયા સહિતના ગામોને આ આ રસ્તોનો જે છે ઉપયોગ કરતા હોય છે. અને કલ્યાણપુર તરફથી લોકો હર્ષદ માતાજીએ દર્શન કરવા પણ આવતા હોય છે, ત્યારે આ રસ્તાનો ઉપયોગ કરતા હોય છે. અત્યારે એકદમ જે જે ધોવાઈ જવાના કારણે વાહન વ્યવહાર વ્યવહાર છે એ પણ અત્યારે ખોરવાઈ ચૂક્યો છે. લોકો પણ જે છે એ જીવના જોખમે બાઇક તેમજ ચાલીને નીકળી રહ્યા છે. લોકોને ફરજિયાત છે કે ખેતીના કામે જવું હોય કે અન્ય કોઈ કામે જવું હોય ત્યારે બાઇક લઈને જીવના જોખમે અત્યારે અહીંથી પસાર થઈ રહ્યા છે. હાલ અત્યારે દેવળિયાનો જે સિંધડી જે ડેમ છે એ ડેમનો પુલ આવ્યો છે, આ પુલ અત્યારે અહીંયા બેસી બેસી ચૂક્યો છે અને આ તુરંત જે છે આ પુલને રિપેરિંગ કરવામાં આવે તેવી લોકોમાં પણ માંગ ઉઠવા પામી છે. જયસુખ મોદી, SandeshNews, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.